સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્વીમેર હોસ્પિટલમાં એક સાથે છ ડોક્ટરોના રાજીનામા બે દિવસ પહેલાં પણ છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું હતું જેની નોંધ સ્ટેન્ડિંગ કમિટીમાં સ્થાયી સમિતિએ પણ લીધી હતી આ ડોક્ટરો ખાનગી હોસ્પિટલમાં વધુ આકર્ષક પગાર અને સુવિધાઓના લાલચે જોડાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે આ સમસ્યા નવી નથી ભૂતકાળમાં પણ અનેક ડોક્ટરોએ સ્વિમેર છોડી અને ખાનગી ક્ષેત્ર તરફ પ્રયાણ કર્યું છે ઓછા પગાર અપૂરતા સાધનો અને ખામમાં અતિશય બોજ આની પાછળનું મુખ્ય કારણ હોવાનું મનાય છે આના પરિણામે દર્દીઓને લાંબા સમય રાહ જોવી પડે છે અને સારવારમાં ગુણવત્તા પણ ઘટી રહી છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કેન્દ્ર ગણાતા સ્વિમેર હોસ્પિટલમાં આવી પરિસ્થિતિ ઉદભવવા પામી છે સ્વિમેર હોસ્પિટલમાં ખૂબ જ મધ્યમ પરિવારના સારવાર થતી હોય છે છે અત્યારે જે તે પોતાના અંગત કારોસન એક વર્ષની પહેલા અલગ અલગ સમય આપ્યા હતા તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે સ્ટેન્ડિંગમાં રાજીનામા સ્વીકાર કરી શકાય સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે પણ અત્યારે સ્મીમેર હોસ્પિટલમાં કોઈ ડોક્ટરની અછત નથી દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી એટલે તમામ ડોક્ટર અત્યારે ફરજમાં છે અને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં એટલે તમામ આયોજન સ્મીમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર્યું છે સર આ તબીબોએ શા માટે રાજીનામા આપ્યા છે એ પોતાના અંગત કારણસર રાજીનામા આપ્યા છે અલગ અલગ સમય એકથી થી દોઢ વર્ષ કે બે વર્ષની અંદર અલગ અલગ ડોક્ટરે અલગ અલગ ટાઈમે રાજીનામા આપ્યા હતા અત્યારે હાલની પરિસ્થિતિમાં કોઈ ફેકલ્ટીમાં ડોક્ટરની અછત નથી તમામ ફેકલ્ટીઓ અત્યારે કાર્યરત છે અત્યારે કોઈ દર્દીને એક પણ પ્રકારની તકલીફ પડે એમ નથી